Agastya international foundation દ્વારા આયોજિત જિજ્ઞાસા પ્રોગ્રામમાં ગુજરાત રાજ્યની 40 જેટલી સરકારી શાળાઓના શિક્ષકો તેમજ વિદ્યાર્થીઓએ ઓનલાઈન ભાગ લીધો હતો. આ ઓનલાઈન જિજ્ઞાસા પ્રોગ્રામ શિક્ષક વિભાગ અને વિદ્યાર્થી વિભાગ એમ બે સ્તરે રાખવામાં આવ્યો હતો, જેમાં તેઓએ બનાવેલ કૃતિઓ રજૂ કરી હતી. આ જિજ્ઞાસા પ્રોગ્રામમાં શિક્ષકો અને વિદ્યાર્થીઓએ ખૂબ જ ઉત્સાહભેર ભાગ લીધો હતો અને પોતાનામાં રહેલ સર્જનાત્મક શક્તિ, જિજ્ઞાસા, ઉત્સુકતા તેમજ આત્મવિશ્વાસને લઈને આગવી ઓળખ ઊભી કરી હતી. આ જિજ્ઞાસા પ્રોગ્રામમાં વિદ્યાર્થી વિભાગમાંથી અંકલેશ્વર નગર શિક્ષણ સમિતિ સંચાલિત મુખ્ય શાળા નંબર 1ના વિદ્યાર્થીઓ વિજેતા બન્યા હતા, જેઓને વિજેતા પેટે રૂપિયા 3000ની રકમ પણ આપવામાં આવી હતી. વૈશાલી પ્રવીણભાઈ વસાવા, શ્રેયા સતીશભાઈ પાટીલ, માર્ગદર્શક શિક્ષક જ્યોતિબેનજી પટેલના માર્ગદર્શન હેઠળ રાજ્ય કક્ષાએ સિદ્ધિ હાંસલ કરી રાષ્ટ્રીય કક્ષાએ પોતાનું કૌશલ્ય દર્શાવશે. ત્યારે અંકલેશ્વર નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના શાસન અધિકારી ડોક્ટર દિવ્યેશ પરમાર, નગર શિક્ષણ સમિતિના અધ્યક્ષ ગણેશ અગ્રવાલ તથા નગર પ્રાથમિક શિક્ષક સંઘ અંકલેશ્વરના પ્રમુખ ગજેન્દ્ર પટેલે વિદ્યાર્થીનીઓ તથા માર્ગદર્શક શિક્ષક અને શાળાને અભિનંદન પાઠવ્યા હતા.